YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને લાઈવ લેક્ચર્સમાં આવકારે છે. મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત સાહિત્ય વિભાગ ભણીશું કે જેમાં મહાકવિ કાલિદાસના જીવન વિશેની પણ મેળવીશું અને એમના જે નાટકો આપણે અભ્યાસક્રમમાં શીખવાના છે એ ત્રણેય નાટકનો ક્રમશઃ અભ્યાસ કરીશું. મહાકવિ કાલિદાસ એક એવું નામ કે જેમના વિશે કહેવાયું છે કે પુરામ ગણનામ કવિનામ ગણનામ પ્રસંગે કનિષ્ઠિકા અધિષ્ઠ કવિ કાલિદાસ અદ્યાપી તત્તુલ્ય કવેઃ અભાવાત અનામિકા સાર્થવતી બભૂવ. એ એક જ ટૂંકમાં એટલું જ કહેવાનો અહીં ભાવાર્થ છે કે કાલિદાસ નામના જે કવિએ સંસ્કૃત સાહિત્યમાં પોતાનું શું પ્રદાન કરેલું, ખૂબ આગવું પ્રદાન કરેલું, એ ઉપરથી તો એમ કહી શકાય કે એમની તુલનામાં અથવા તો એમની તોલે આવે એવો એક પણ કવિ એ પણ સંસ્કૃત સાહિત્યમાં ઉત્પન્ન થયો નથી. કહેવાનો ભાવાર્થ માત્ર એટલો જ. સમયે મહાકવિ કાલિદાસનું સંસ્કૃત સાહિત્યમાં ઊંચું સ્થાન હતું, એ સ્થાન આજે પણ છે જ. કાલિદાસ એવા એ મહાકવિ કાલિદાસના જીવન સાથે રસપ્રદ બાબતો સંકળાયેલી છે. કાલિદાસે સંસ્કૃત સાહિત્યને ચરણે સાત કૃતિઓ સમર્પિત કરી. તો કાલિદાસની કૃતિઓ ત્રણ વિભાગોમાં વહેંચાયેલી. તો કે કાલિદાસના ખંડકાવ્યો. કાલિદાસના ખંડકાવ્યો કયા કયા છે? કાલિદાસના ખંડકાવ્યો મેઘદૂતમ અને ઋતુસંહારમ. કાલિદાસના મહાકાવ્યો. કાલિદાસના મહાકાવ્યો બે છે જે આપણે આવતા વર્ષે ભણીશું, રઘુવંશમ અને કુમાર સંભવમ. જ્યારે કાલિદાસના ત્રણ નાટકો છે, એક વિક્રમોર્વશીયમ, બે એક માલવિકાગ્નિમિત્રમ, બે વિક્રમોર્વશીયમ અને ત્રણ અભિજ્ઞાન શાકુંતલમ. આ ત્રણ નાટકો છે. એટલે બે ખંડકાવ્ય, બે મહાકાવ્ય અને ત્રણ નાટકો, એમ કુલ સાત કૃતિઓ કાલિદાસે સમર્પિત કરી છે, ભેટ ધરી છે. મિત્રો, એમની એમના વિશે એવું પણ કહેવાય છે કે સંસ્કૃત સાહિત્યનું કદાચ અન્ય તમામ સાહિત્ય નાશ થાય, પરંતુ વ્યાસ અને કાલિદાસ એમનું સાહિત્ય જો બચે, બરાબર, તો એમનું સાહિત્ય બચે તો સંસ્કૃત સાહિત્ય અને સંસ્કૃતિની તમામ ધરોહર, સંસ્કૃતિ વિશે સંકળાયેલી તમામ બાબતો આપણને એમની કૃતિઓમાંથી પ્રાપ્ત થાય. અન્ય તમામ સાહિત્ય નષ્ટ પામે, પરંતુ આ વ્યાસ અને કાલિદાસ તો એમનું સાહિત્ય બચે તો સમગ્ર સંસ્કૃત સાહિત્ય અથવા તો ભારતીય સંસ્કૃતિ એ બચે. સંસ્કૃતિ વિશેનું જે જ્ઞાન આપણને જોઈતું હોય તો એમના ગ્રંથો પ્રાપ્ત થાય. આટલી બાબતો એ ઘણું બધું કહી જાય છે. તો અહીં આપણે જોઈશું કાલિદાસના જીવન વિશેની કેટલીક માહિતી. કાલિદાસનું જીવન આમે સંસ્કૃત સાહિત્યમાં આપણે જોઈએ છીએ એ પ્રમાણે કે દરેક કવિઓના જીવન વિશેની ચોક્કસ માહિતી બહુ ઓછી મળે છે. સિવાય બાણભટ્ટ જેવા કોઈ કવિએ લખ્યું છે ખરું પોતાના જીવન, પરંતુ કાલિદાસના જીવન વિશેની ચોક્કસ માહિતી નથી. પરંતુ એમના જીવન સાથે સંકળાયેલી કેટલીક દંતકથાઓ છે એવું કહેવામાં આવે છે. અને એવી દંતકથાઓનો અભ્યાસ કરીએ તો એક બહુ જ જાણીતી બાબત એ છે કે કાલિદાસ પહેલાં મહામૂર્ખ, બરાબર? કાલિદાસ પહેલાં મહામૂર્ખ હતા, પરંતુ એક વિદુષી એટલે અત્યંત વિદ્વાન સ્ત્રીના લગ્ન માટે કેટલાક રાજકુમારો ઉપસ્થિત થયા, પરંતુ એ વિદુષીએ પોતાની જ્ઞાનની મહત્તાથી એ તમામને હરાવ્યા. ત્યારે ગુસ્સે ભરાયેલા તેમણે બધાએ મળીને કાવતરું કર્યું. એવા એક નહીં અનેક રાજકુમારો હતા. કાવતરું કર્યું, કોઈ મહામૂર્ખ સાથે આને પરણાવી દેવી જોઈએ એવું એમને થયું. અને તેથી એમણે શું કર્યું કે જે કોઈ આપણને મળે રસ્તામાં આવો મહામૂર્ખ એને શોધી લાવીએ. ગયા તો એક એવો મૂર્ખ હતો કે જે એક ઝાડની ડાળી ઉપર બેઠો હતો, એ જ ડાળીને કાપી રહ્યો હતો. એટલે એ બધા ભેગા થઈને કાલિદાસને ત્યાં લાવ્યા. એને સમજાવી દીધું કે તારે કશો જવાબ આપવો નહીં, માત્ર સાંકેતિક ભાષામાં ઉત્તર આપવો. અને ખરેખર જે વિદુષીએ પ્રશ્નો કર્યા, પોતાની રીતે સમજાવવામાં આવ્યું હતું એ રીતે એમને જે સમજ પડી એ રીતે એમણે જવાબ આપ્યા. પરંતુ એવું લાગ્યું કે મારા બધા જવાબો એને આવડે છે, એના સંકેતમાં એ સમજે છે. અને ત્યારે વિદુષી એ કાલિદાસ સાથે પરણવા માટે તૈયાર થાય છે. લગ્ન થાય છે ત્યારે એને ખબર પડે કે આ તો મહામૂર્ખ છે. તેથી જ્યારે મહામૂર્ખ હોવાનો ટોણો વિદુષીએ માર્યો ત્યારે કાલિદાસ એમણે ગૃહત્યાગ કર્યો, જંગલમાં જઈને મા કાલીની ઉપાસના કરી. સરસ્વતી સ્વરૂપે, વાણી સ્વરૂપે મા સરસ્વતી એમની જીભમાં બિરાજમાન થયા. અને ત્યાં જ્યારે ખૂબ ઉપાસના કરીને તેઓ ફરી પાછા પોતાના ઘરના દ્વારે આવ્યા ત્યારે વિદુષી એને પ્રશ્ન કર્યો, અસ્તિ કશ્ચિત વાક વિશેષ, શું તમારી વાણીમાં કંઈક વિશેષતા આવી? આમ અસ્થિથી શરૂ કરીને કશ્ચિતથી શરૂ કરીને અને વાકથી શરૂ કરીને ટૂંકમાં રઘુવંશમ, બરાબર, ની રચના કશ્ચિતથી શરૂ કરીને મેઘદૂત અને વાકથી શરૂ કરીને તેની રચના થઈ તો કે રઘુવંશમ. આમ ત્રણ ત્રણ જે ગ્રંથો છે એમની આ વાતમાંથી ઉત્પન્ન થયા. ટૂંકમાં અસ્થિ કશ્ચિત વાક વિશેષ પ્રશ્નના જવાબ સ્વરૂપે એમણે આ ત્રણ ગ્રંથો રચેલા એવું કહેવાય છે. તો એવા એ મહાકવિ કાલિદાસ મહામૂર્ખ હતા અને પછીથી કાલીની ઉપાસના કરી, સરસ્વતીની ઉપાસના કરી કાલિદાસ તરીકે સંસ્કૃતમાં જાણીતા બન્યા. એક એવી પણ વાયકા છે કે શ્રીલંકામાં કોઈ ગણિતકાને હાથે એમનું મૃત્યુ થયેલું. તો એક એવી પણ વાયકા છે કે રાજા ભોજના દરબારના તેઓ દરબારી કવિ હતા અને એક એવો પણ મત છે કે રાજા વિક્રમાદિત્યના દરબારમાં જે નવરત્નો હતા એ નવરત્નો પૈકીના એક કાલિદાસ પણ હતા. મિત્રો, જેમ એમના જીવન વિશે અનેક કિંવદંતીઓ છે, એટલે કે અનિશ્ચિતતાઓ, અને જેમ આપણે દંતકથાઓ પર આધારિત છીએ, તો એ જ રીતે સમય વિશે પણ કેટલીક અનિશ્ચિતતાઓ પ્રવર્તે છે. કેટલાક એમનો સમય પ્રથમ સદી પણ માને છે, કેટલાક ચોથી સદી અંત માને છે, તો પ્રારંભ માને છે. તો એવા એ મહાકવિ કાલિદાસ ભારતીય સંસ્કૃતિનો પર્યાય છે. કહેવાય છે કે સંસ્કૃતિનું અન્ય સાહિત્ય નષ્ટ પામે, પરંતુ વાલ્મીકી, વ્યાસ અને કાલિદાસની કૃતિઓ જો રહી જાય, બચી જાય, તો સમગ્ર પ્રાચીન ભારતીય સંસ્કૃતિનો પરિચય આપણને એમની કૃતિઓમાંથી પ્રાપ્ત. તો એવા એ કવિવર કાલિદાસ, ગુરુ ગુરુ કાલિદાસ, એમણે સાત કૃતિઓ પૈકી ત્રણ નાટકો રચ્યા. એ ત્રણ નાટકો પૈકીનું પ્રથમ નાટક છે માલવિકા, બીજું નાટક છે વિક્રમ ઉર્વશીયમ અને ત્રીજું નાટક છે અભિજ્ઞાન શાકુંતલમ. અભિજ્ઞાન શાકુંતલમ એ પરિણીત પ્રજ્ઞાનું પળ ફળ હોવાનું માનવામાં આવે છે, જ્યારે માલવિકાગ્નિમિત્રમ એ કાલિદાસનું પ્રથમ નાટક છે. મિત્રો, ટૂંકમાં આ નાટકનો આપણે પરિચય મેળવીશું. માલવિકાગ્નિમિત્રમ આ નાટકનું શીર્ષક છે. કેમ શીર્ષક સી રીતે પાડ્યું, આપવામાં આવ્યું? તો કે આ નાટકના નાયક એ શૃંગવંશી રાજા અગ્નિમિત્ર અને જ્યારે નાયિકા એ કોણ છે? માલવિકા છે. અને આમ માલવિકાગ્નિમિત્રમ, માલવિકા વત્તા અગ્નિમિત્રમ, નાયકનું નામ અગ્નિમિત્ર છે જ્યારે નાયિકાનું નામ માલવિકા છે. એટલે નાયક અને નાયિકાના આધારે આ નાટકનું શું આપવામાં આવ્યું છે? માલવિકાગ્નિમિત્રમ આપવામાં આવ્યું છે. જોઈશું આપણે એની કથા. મુખ્યત્વે મુખ્ય વિષય તરીકે આ નાટકમાં માલવિકા અને અગ્નિમિત્રની પ્રણય કથા રજૂ થઈ. એક વખત જ્યારે રાજા માલવિકાને ચિત્રમાં જુએ છે, ચિત્રમાં જોતા જ રાજાને એ ખૂબ ગમે છે. ત્યારે આ ચિત્રમાં આલેખાયેલી સ્ત્રીને શોધીને જણાવવા માટે યોજના કરે અને વિદૂષકના પ્રયત્નથી ત્યાં એમ ખબર પડે છે એ એક નૃત્યાંગના છે, બરાબર? અને એ અંતર્ગત જે નૃત્ય નૃત્યાચાર્ય પાસેથી એ નૃત્ય શીખી રહી હતી એવા એ બે નૃત્યાચાર્યો ગણદાસ અને હરદત્ત વચ્ચે વિદૂષક ઝઘડો ઊભો કરે છે.
અને એ બહાને અહીં એ બંનેને પોતાની મહત્તા, પોતાની સિદ્ધિ એ પુરવાર કરવા માટેનો પડકાર ફેંકે છે. પણ વિદૂષક શા માટે? તો કે જે નૃત્યાચાર્ય પાસેથી શિક્ષણ લઈ રહી છે, નૃત્ય શીખી રહી છે, એવી માલવિકાનો નૃત્યનો કાર્યક્રમ યોજવા માટેનું એક કારણ જોઈતું હતું અને એ બહાને માલવિકા મળે કોને? રાજાને. એટલા માટે વિદૂષકે હરદત્ત અને ગણદાસ નામના એ નૃત્યાચાર્યો વચ્ચે એક ઝઘડો ઊભો કરીને નૃત્ય સ્પર્ધા રચાવીને માલવિકાનું નૃત્ય એમાં રજૂ કરવામાં આવે અને તે સમયે રાજા અને માલવિકા એકબીજા જુએ છે અને પ્રેમમાં પડે છે. વિદૂષક યેન કેન પ્રકારેણ એ બંનેનો મેળાપ કરાવે છે, પરંતુ અહીં શું થાય છે? તો કે આ વાતની જાણ રાજાની બીજી રાણી ઈરાવતીના માધ્યમથી પ્રથમ જે પટરાણી ધારિણી છે એને આ વાતની માલવિકાના પ્રણય વિશેની વાત રાણી ધારિણીને થાય છે. અને આથી જ્યારે રાજા અગ્નિમિત્ર માલવિકાને મળવા માટે પહોંચે છે ત્યાં જ કોણ પહોંચી જાય છે? રાણી ધારિણી પહોંચે. અને ત્યાંથી એ બકુલાવલિકા એટલે માલવિકાની સખી અને માલવિકાને પકડી લાવે છે, એને કેદ કરે છે અને એક શરત મૂકે છે કે મારી સર્પમુદ્રાવાળી વીંટી જ્યાં સુધી બતાવવામાં ન આવે ત્યાં સુધી કેદ કરાયેલી, નજરકેદમાં રખાયેલી આ માલવિકાને છોડવી નહીં. પરંતુ કેન કેન પ્રકારેણ વિદૂષક શું કરે છે? સર્પદંશની યુક્તિ કરે છે અને એ બહાને ધારિણી પાસેથી સર્પ દંશને બહાને ધારિણી પાસેથી સર્પ મુદ્રાવાળી વીંટી એ કઢાવી લાવે છે અને એ રીતે માલવિકા અને રાજા અગ્નિ વાત ગોઠવે છે. બરાબર? અને એ સમયે એક વિદર્ભ દેશના પરાજયની વાત પણ આવે છે, જ્યારે રાણીની રાણી ધારિણીનો યુવાન બનેલો પુત્ર જે પ્રથમ વખત યુદ્ધ યુદ્ધમાં જાય છે તો ત્યાં એ વિજયી બનીને આવે છે. રાણી ધારિણી અને અગ્નિમિત્રનો પુત્ર વસુમિત્ર આ વિજયના સમાચાર સાંભળી ખૂબ પ્રસન્ન થાય છે, ખૂબ આનંદ અનુભવે છે. અને તે સમયે રાણી ધારિણી એ રાજા અગ્નિમિત્ર અને માલવિકાના કરે છે અને કરે છે.
અનુમતિ આપે. ત્યાં આ નાટક પૂર્ણ થાય છે. મિત્રો, અહીં કાલિદાસની આ પ્રથમ કૃતિ. એક તરફ રાણી ધારિણીનો યુવાવસ્થાએ પહોંચેલો પુત્ર જે યુદ્ધમાં જીતી આવે એટલે કે પરણવા લાયક છે, એનો અર્થ એ જ થાય, બરાબર ને? અને બીજી તરફ એ સમયે આટલી મોટી ઉંમરનો રાજા અગ્નિમિત્ર એ માલવિકાના પ્રેમમાં પડે છે, બરાબર? એટલે કાંઈક કાલિદાસની એક નબળાઈ અહીં થતી થાય છે. એક તરફ યુવાન પુત્ર અને બીજી તરફ રાજાનો પ્રણય. ટૂંકમાં અહીં એ જ કહી શકીએ કે કાલિદાસ પ્રથમ કૃતિ, એટલા માટે કદાચ આ ક્ષત જણાય છે. મિત્રો, જ્યારે આપ સૌને સમય મળે ત્યારે આ કૃતિનો વિસ્તૃત અભ્યાસ કરશો તો આ ત્રણેય નાટકોને વાંચવા ખૂબ છે, ગમશે આપ સૌ કે જે કૃતિનો અભ્યાસ કરીને આપ અને લખવાની. ફરી મળીશું પાર્ટ ટુમાં, એટલે કે કાલિદાસના બીજા નાટક વર્ષ.